લો ઓટો મારવા,
ઓ ચો હેડ્યા હમુ હજે.
ઓટો મારવા હેડો.
અલ્યા તને આવડતી નહીં. આ હું તો તમારે એક્ટિવા હાકી ગયો.
એટલે અસલ આવે હે. તમે હું આપતા આવો, હું કોઈને આવતો નહીં ને.
લે સપનામ
આ સપના થઈ નાખી જાય મારી પરમિશન વગર.
સાચું કહું,
આ તમે જુઠ્ઠું જુઠ્ઠું કહેવો ના. ઓ હારું, પેટ્રોલ તો શું હતું?
જોયું?
મેં પેટ્રોલના પૈસા દેડો હવે.
એ તો યાર તમારે વાર રાખવી પડે ને.
આ તમામ જગાડાય ના, હું તમે કીધું હું આલી જ દોત.
ઓવે તમે તો જબરા લેવા હો.
હવે તો મોટો કાયદો પૈસા ને કારણે.
હાલ તો પણ હે નહીં યાર.
એટલે હોય ના તો મારે હું લેવા દે, મારે જો ચોખ્ખું હોય પેટ્રોલ કેટલું હતું ખબર? જો ચાર ટેપ હું નખાઈ દઉં. આ ચૂકું ચાર ટેપ નખાઈ દઉં. તમે કેટલા ટેપા વાપરે એમ કેજો.
આ ભા તમે બોલો પેલા ચીટલો નખાઈ દો.
મેં ચાર ટેપા નખાઈ દઉં, તમે કેટલા ટેપા વાપરે એમ કહું.
હા અને અમે ચેર તો ચેર વાપરી નાખે.
તો આ હેડે ચીના એમ કહું.
હું આ હાઈટ નું નખાય પાછું.
હા, અર છ ટેપા
સો છે પણ નસાય. ઓવે નખાય, તમારા કરતા બે વધારે નખાય યાર.
મને ખબર. તમે એને મારી એક્ટિવા આયા, આ બધું તોડ નાખીએ સીટ, આ સીટ તોડ નાખીએ, સીટ તૂટેલી હતી અને એને આ બધું હલતું નતું.
એ ભાઈ હું પડે તો યાર એટલે વાર બોતો ચાલશે
જો એ પડે પડે એ બધું જા દે, પણ હવે આમાં તો પૈસા આલ દે.
અને નહીં આલું તો
નહીં આલું તો કશું નહીં, હવે તો કાયદેસર બાકવાન થઈ જાય હોય.
અને
જો બાકું ના હોય ને તો તાર સમાધાન કરાવવું હોય, સમાધાન તો થઈ જાય, પણ જો કહું ને એટલું અરાજ દે.
ઓવે હા
એટલે પેલા પેલા બે જણા જોડે, પેલા પેલા એના જોડે આવડે, પણ તું આખી લે તો તું થાકે.
તમે બે સવારી આવડે
હું તો હું વળી કહું કેવું ને, અલે અસલ આવડે છે યાર, તું એટલે
નહીં આવડતી પોલીસ શું મારો રેસ આલો, તમે રેસ આલો. ઓય હરે હરે
અલા જા દે ને, તું જવાબ દેવાની છે. લે ને યાર.
ભક્તમને દેશી તો બહુ વગાડ્યું, જબરું વગાડો જબરું.
J S J S
હા ગોઠ બજાર.
યાર યાર હું ના પાડો, હનુમાન દાદા બધા બેઠા હોય, કીધું તું તને.
હા ઉતર હેડ, આવી ગયું આપડે.
જો હવે ચોખ્ખો ન્યાય થાય. અલ્યા ઉભો તને તમારું જ કામ હતું, આવો યાર.
અલ્યા આ આ કોણ હે?
અલ્યા ખબર નહીં, અલ્યા વડીલ હે વડીલ, આગેવાન આગેવાન, પે પેર પડો મારા
ના ઉભા રહો ઉભા રહો, એક્ટિવા હમું મેલવા દો મને. તમે વાળો.
તમારા પરવાનો, તમે વડીલ નહીં યાર.
અલ્યા સ્ટેન્ડ નહીં થતું.
સાચી વાત.
હા એમ
કોણ નહીં
જા પડવું પડે લા, વડીલ કહેવાય.
યાર રોમ રોમ.
એ બધું જા દો, હવે અમાર ન્યાય કરવાનો
તમે આયા
ઓય ખાટલો બાટલો ગોતી આ સાઈડ આવજો.
હે. ઉભા પે આ સાઈડ આવજે.
આપણે ખાટલો તો આપણે આપણે
આપણો
લે
બેહો માં બેજો. એ તમે ચા રાતના ટાઈમે યાર લઈને આવતા રહો.
પાણી પાણી પીવરાવ મહેમાન.
અલે આ પાલું નહીં યાર,
અરે આ મહેમાન તમારું ઘર હે ને, અમે ચાઈ પાણી પીવડાવતા. અલે હવે નહીં, તમારું ઘર એટલે અમારે પીવડાવવું પડે.
હાજી વાત
આ જેમ બાટલો યાર.
એટલે
અલે યાર આ તો બાટલા ચેવા રાખે યાર તમે તો યાર.
ઓમનું ઘરે આપણે પાણી પીવડાવવું પડે લે,
હોય, મને પીવરાવ પડે.
મહેમાન હે લે આપણે.
ઈ પીવે પીવું તો નકર કોઈ તેલ પીવા જાય.
પણ મગજ આવી ગયું મને એવું લાગ્યું.
ઓના મગજ કા અલે શું થયું તમે તમે ન્યાય ન્યાય કરે તો પેલો તો બે બે પૈનો ન્યાય કરે તો ને ડાયરેક્ટ છૂટા જ પાડી દીધા ને બે પૈ.
હા ઓય હા હા પડ દો
હા તમે યાર ભેગા તો રાખવાનું નહીં. અને આપણા ગામમાં પહોંચ્યું હા બકાર જ રહેવાનું, આપણે સંગે મને રહેતા જ નહીં, ખબર તો હે.
બકાવાનું કોણ ચમ ના પીવે મહેમાન હું તમારું
અલા એ મિયા તમે યાર પેલા યાર આગેવાનો પાણી પાવું પડે એમ ના કરે.
હારું તાપ જબ્બર લાગે હે, નાવું પડશે નહીં આ બોને નાવું નહીં.
ઇસ્લામ કરી
તને તાપ લાગે મને એવી ટાઢવા લે.
એ એસી ચાલુ કરો યાર.
અલા
લાઈટ જતી રહી,
પણ એ શિયાળાની તમે શિયાળાનો તાપ લાગે લે.
એસી ચોકણ હે, એસી ચોકણ હે, એસી ચોકણ મહેમાન.
મગજ આવી ગયું કહું છું. મહેમાન એસી પ્લીઝ
મને તો નકરા કોટા દેખાઈ રહ્યા હે મને તો.
એ કોટાના અંદર ઠંડો ઠંડો પવન આવે.
હા બા જોવા દેજો.
હા આ ચડતા ના લાગતા મને એસી કરંટ આવે છે.
કોટો બાજુ યાર, આવી કોટી રાખો તમે.
એ એસી અલે
આ એને બોટો ના કહેવાય ને લેબડો કહેવાય.
લેબનો ના કહેવાય, બોરડી કહેવાય.
ઓવે લેબડો કહેવાય, ખબર નહીં પડતી.
હું તારા મોટો કે તું મારા મોટો?
એટલે હું તારે ચેટલો નેનો ખબર હે, આવડો મોટો નેનો
બંધો બંધો તમે બે બે કરે બંધો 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 એ એ તો રાખે.
બરોબર, પણ કોટા વાળી એસી રાખો યાર.
તમે બે બે કરે મારે મગજ નેના છો
હા
નેના છે ને આપણે આપણે છે
તાર કેટલા વર્ષ છે?
ત્રણ લાખ. હવે
મારો તો ક્યાં સાડા ચાર લાખ પોકવા.
તમે યાર નેના
હા નેના, પણ હવે હું કરવાનું તો આપણા મુદ્દા વાળી વાત ઉપર આવો.
એ બધું હવે ઓય મુદ્દાની વાત કરો. આમાં પેલું એવું કરવા પોણી તમે પછી પી એટલે હમણાં ઘરમાં ના ના આગેવાન હે યાર.
અલ્યા બેલું ફેટ ચોરો થપ્પડ.
ના ના
ના ચાલશે. કોઈ મગાવો પાણી પાણી થોડો આમ ઠંડુ ઠંડુ.
એટલે હારું ફોન કર્યા જેવો પણ
ના ના ચાલશે રાત
વોટર મગાવ પીવું હે.
ના બાપુ
ખોટા બોટા જા તો આપણે ન્યાયની વાત કરો.
અલ્યા યાર હું મેલો ની યાર, તમે શું પેલું વ્યખા કરો હી યાર.
થોડુંક આટલે આમ રહેવાય ને તો મજબૂત લાગે આમ આટલે.
હું સમાધાન નહીં કરાવતા,
હા લે ઓ મસ્ત લાગે બે એમ.
મજબૂત લાગતું નહીં મને.
તાપ લાગ્યો હે.
એટલે મને ટાડવા યાર આમ તો.
ઓય વાત કર કે યાર મુદ્દા ની મન.
જો હવે જો મુદ્દાની વાત કરીએ, મારી એક્ટિવા હતી અને આરો રાતે મને પૂછ્યા વગર, વાપરો આખી વાત, મારી એક્ટિવા હતી, મને રાતે પૂછ્યા વગર અને મને જગાડ્યા વગર, મને કીધા વગર મારી એક્ટિવા લઈને નાહી ગયો અને મારા ચાર પાંચ ટેપા વપરી નાખ્યો.
વાપરો, વાપરી નાખશે.
હા,
હું હું તમને પૂછવા હતો તો તે યાર પેલા છે કે ઘરમાં ના જાઓ કે યાર, કે તો કે મોટા સાહેબ ઊંઘ્યા યાર કે ઉભરો પણ પણ ઉવે એ ઉવે મોટા સાહેબ આ તો ઊભો એ તો પછી બોલાય.
વડીલ ઊંઘે, વડીલ ઊંઘે તો કયો તો બોલાય બોલાય
આ શું ખબર ચાર ટેપા એટલે આવડા આવડા ટેપા ને એક્ટિવા ચો ચાલુ થાય
થાય જ ને વડે. તમે યાર ગોડા માણસો છો.
હવે આ ડાયા બહુ આ ડાયા થઈ ગયા લાગે મને.
ઓય ગોડા જગ્યા ડાયા થઈ ગયા.
પણ એમના ચાર વાપરી મુયા સો નખાય તો મુયા ના વાપરે એટલે નખાય નહીં.
બધા ના ખાય, થોડા
પણ
તો કની વાત સાચી હે?
ઓછા ના ખાય.
હું પણ યાર એક્ટિવા પાઈ જઈ યાર.
પછી તો તારો વખે
અમને યાર એક્ટિવા ભાઈ નાખી, બીજું કોઈ નહીં.
યાર ચેલો ચેલો ખર્ચો થાય કે એમની સમાધાન કરાવી દો તમે.
સમાધાન તો કરેલું. જો એક વાત કહું, જો સમાધાન કરેલું તો હું ગોડો, અને ના થયું તો હું ડાયો.
હા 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 હા, લો સમાધાન છે ભાઈ, સમાધાન.
કરાવો સમાધાન કરાવો.
સમાધાન ચલો.
ઉભા, પેલા સમાધાન કરો, પેલા એના પેલા વાપરી લો મારી વાત. જો હું છે હું જો હું સપના સપનું હતું એમાં હું ઊંઘ્યો હતો અને આ આ રહ્યા ને એના મને પેલું કરતા નતા, મને મને જગાડે ના, એટલે હું મને જગાડ્યો હતો, હું અમને ના પાડવાનો હતો.
હમ
અને હવે હવે કને ખબર કે એમને પેલા છોટે પણ નખાય છે.
હેડો બતાવ
એવું એ
આ
બતાવ હેડો બતાવ.
લા, તમે યાર સમજતા નહીં, તમે યાર સમજો, તમે હાથ મને ખબર તો તમે નખાય કે નહીં નખાય કને, એટલે કહું હવે કને ખબર હઈ રહ્યું.
હે ઊભો થા, ઊભો થા, ઊભો થા.
તો તમે કેટલે કેટલે જ્યાં હતા એમ કહો પેલા પેટ્રોલ પેલું ચાર
જો પેલા આપણે ઘરે નીકળ્યો બરોબર,
હમ
પછી બોમ રોલ
એવો હું જ્યો વાપર ન લ્યા વાપર હું એવો જ્યો મરતોલી બહુચરમાં આ ચેહરમાં ખાવા, હું મારા બે ભાઈ બનો
તું જાતો તો
ઓ
એમાં એ એક આખું ને એક અડધું ટેપુ પતી બરોબર.
હનુ ત્રણ ટેપા પતી ગયા.
ઉભો તું વાપર. અને પછી એ પાછા આયા પછી ડાયરેક્ટ વાંઈ ગયા આપણા ગામમાં એમના ગલ્લે એમના ગલ્લે સિંગ લેવા, તે સિંગ ખાઈ રહ્યા.
માર બાંગલે
હા,
તે ઈંગ ખાઈ ઓમ ફરીને ઓમ આખું મગ ચોકડીએ મગુના ફરી પછી ઓમ ફરીને આવીને તમારા ઘરે મિલીને અને તારા ઉપર ચાવી નાખીને જતા.
એની ઉપર ના
તમે યાર જો એ બધું ચાલો, તમે મને પરમિશન ના લીધી અને મને તમારા જોડે આવ્યો ના તો મને ખબર ચીન ના પરો.
સહી સિક્કા તો કરાવ્યા હતા.
હો
શું આવે છે?
નહીં ખબર.
સહી સિક્કા જો હવે જો બહુ ડાયો હાર્યો.
ડાયો થઈ ગયો. ડાયો ડાયો.
હું જતો રહું.
કોના હવે યાર એક્ટિવા જો.
જો
હા
તું ચેટલા બેઠો પૂરા તું
સો ટેપા
ચાર કાલનું મારતો ચાર હે.
અબરો આ જુઠ્ઠો ખોટો ન્યાય કરું.
તો કાલનું યાર તો ભાઈ
હા કરો યાર તમે કોઈ ખોટું.
ઉભો ઉભો બોલ દે ફેર.
હું એ સો ટેપા
તું
અને હું ચાર ટેબલ ભૂલી જાઓ.
છ ચાર
દસ.
દસ ના થાય.
ત્રણ
હા
હા લો તમે યાર
તો ત્રણ થાય.
તઈ કમ્પ્લેટ આવા મોણા જોતા
લો તમે યાર
ઘાટમાં યાર બીજો નંબર આવ્યો.
એટલે મને ભજે કોણ લાગે યાર જાને ખેબડા.
એવું કોણ કે અલા એ યાર આ આગેવાન નહીં યાર.
સમજેલો હાલમાં.
મજા મોણો હારો મોણો હોય એ ડાયો બહુ ડાયો હોય એ બધું જા દો.
આ ટોમીનો
એક્ટિવા કોની હતી?
હા એક્ટિવા મારી હતી.
પેટો કોને ભરાય તું?
પેટ્રોલ મું પુરાવી દઉં.
તોડી કોને?
કોને?
લાય કોણ?
હું આ
લઈ જુ કોણ? તો ખર્ચો કેટલો?
ખર્ચો ઈ તો
ખર્ચો કને આવે ઈ કોણ ખાલી મને કીને.
ખર્ચો ખર્ચો આવે તો ઉપર મગજમાં પહે આ માણસ
મારો
હા જો હું એમ કહું યાર
કોનો આવે.
મારો આ મારો સ્કૂટી મારી હતી.
સ્કૂટી તારી હતી. આલી તમ
હાલે મને પૂછ્યા વગર લઈ ગયો આર્યો.
તો આલી શું કરવાની?
એટલે હું એટલે મને હું ઈ રહ્યો તને લઈ ગયો મારા સપનામાં આવીને.
ઉભા કેટલો ખર્ચો થાય આપણે એક્ટિવા આગળ જઈને જોઈ લઈએ.
હા એડો
ઉઠે ટોમીડા ઊંઘવા દો.
ઊંઘવા દે બચારો ડાળો.
કોજો ભૈયા તમે ખર્ચો કરો.
બંધ થાપ ચૂપ. બોલો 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 બોલો. બે રૂપિયા પચાસ પૈસા.
ખરું ખરું
થોડું નેનું એટલે ચાલી જાય.
આ સાઈડ આવો, આ સાઈડ આવીને જોઈ લો.
અઢી પૈસા. આ પૈસા લોકો આઈ રહ્યું બહુ પૈસા આઈ રહ્યું.
કયું તો જોડે તો દેખાવ છે. અરે
ઓને શું કહેવાય?
ઓને સાયલેન્સ ના, ઓને તો
સાયલેન્સર કહેવાય.
સીટ કે સીટ
બ્રેક, અલા બ્રેકર કહેવાય.
એટલે સીટ કહેવાય.
ભૂલી ગયા, બ્રેકર કહેવાય, બ્રેકર
અરે ઓય આ સાઈડ આવો, આ સાઈડ આવો, આ સાઈડ આવો.
ઓના બે રૂપિયા. આ આ જો તું આ આ બોખું પાડ નાખી
લેજો. આ બોકો
રૂપિયો.
હા યાર કશો
એ તમે કેટલો
આ નંબર પ્લેટ ઓળખી વાર હતી. ના નંબર પ્લેટ ના કહેવાય, બીજું કશું કહેવાય.
આ નંબર પ્લેટ જ છે બરોબર.
આ ખોબો પાડ્યો.
પછી આ
ઓના આઠી પૈસા.
અને
આ આ તોડી નાખ્યું. ઓના બે રૂપિયા.
આ સાયલેન્સર ઘૂમતો નહીં જો, આ સાયલેન્સર ઘૂમતો નહીં જોઈ લો.
અલે અલે ઓય અલે હારું
આ સાયલેન્સર તો ઘૂમતો નહીં.
ઊંધો નહીં, સાચી વાત. હમ કરવું પડશે. ઓના બે રૂપિયા થાય.
અને આ ક્લચ ક્લચ ચમ આવી થઈ ગઈ હે?
આ બધા ઓના લાગે બે રૂપિયા, અને ઓના લાગે બે રૂપિયા. હા, જો બધા કુલ પૈસા કેટલા થાય ખબર હે?
હા,
પચીસ રૂપિયા.
પછી એ કેટલો ખર્ચો કરાયો. હું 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 સાત લાખમાં તો બાઈક એક્ટિવા લાવ્યો તો,
લોન લઈ લેજો મારા જોડે. એટલે એમ બે રૂપિયાની
સાત લાખમાં નવી જૂની એક્ટિવા લાવ્યો તો હું. અને એમાં
આગળ તમને લાગે સાત લાખ ની?
ના લાગતી નહીં, બે રૂપિયાની લાગી જાય.
મને તો કેટલાની લાગે ખબર હે?
એટલે જુઓ તો ખરા યાર,
ચૌદ લાખ ની લાગે હે.
બાપા રે, લાગે મને તો એક કરોડ.
જો તમે યાર
એ સાત લાખ વધારે કે ચૌદ લાખ?
ચૌદ લાખ સાત લાખ વધારે કહેવાય, ચૌદ લાખ ઓછા કહેવાય. મગજ અલા કહું ના, બહુ ડાયો હે, બહુ મગજ છે.
ડાયો ડાયો
હું કાલે નાયો
નહીં ના આવ્યો.
અરે તમે સોન આયા રે, બાલ ચમ આ થઈ ગયા તારે એમ કે લાગે પેલા બે પૈનું શું કર્યું?
ઉપા
પેલા ગોમનું બધું હતું
એ તો થઈ ગયું, પણ એક્ટિવ જબર કેસ થયો, પણ તમારો કેસ નહીં થયો એટલે તમારો આમાં સમાધાન થયું જ નહીં.
સમાધાન. એ જો સમાધાન નહીં કર્યું.
નહીં
ખરું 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 આગેવાન, ખરું. તમે
ચમ એટલે
આ થયો હવે જુઠ્ઠાથી જુઠ્ઠો કેસ પેલો થઈ ગયો. એટલે એટલે જો હવે પૈસા, આ પૈસા ને જો પૈસા તો આલવાના તારે પચીસ રૂપિયા.
પૈસાની વાત કરો, તમે પૈસા કને હાલવાના કને લેવાના એ વાત કરો પેલા. મારે પચીસ રૂપિયા યાર, એટલા બધા યાર હોતા એમાં જો એટલા બધા નહીં અમુક કદી યાર. એક તો આટલા બધા માગો તો મેળ પડતો હે. એટલે યાર
લાવો ને, આ દો હવે, આ દો
ખાલી ખોટી તમે એક્ટિવા લઈ ગયા હો.
એ તો હવે વર રાખજો ને કે આજે જતી રહે.
જો આ ચેલા હે, ઉભા બે ત્રણ ના
વીસ.
જે
ચાર ને પાંચ. તમે આ પાંચ એડવાન્સ રાખો અને બીજા તમને
હા
આ દો, આ દો
હપ્તો ના
બીજા તારી રૂપિયા પછી મને આલી જાજો.
આના તળી
બે રૂપિયા જલે.
બે. હા યાર,
બીજા બે રૂપિયા પછી મને આલી જાજો.
હા એવું. અને તમે હા તમે જો પણ યાર, તમે યાર ખરો
હા, હું જાઉં તાણ હવે.
તમે ઊંઘો બરોબર, અને તમારે ઘરે હું ટિફિન આલી જો તમે.
ન્યાય કર્યા,
ટિફિન નહીં માંગ, કશું નહીં જોતું. હું શાંતિ, હું તો ભૂખો મરી જાય.
હા આપણે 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 હેડો ને.
મરવા જ આવે સમાધાન. તમે મને બહુ ખર્ચા પાડી દીધો.
તમે રેસ આલો, તમે ને તમે તમે કાચા પડો બસ.
અલે
એ આવજો,
હા તો વાંધો નહીં. એ હવે પૈસા પડી ગયા લે. તમે યાર મને ક્યાં રાખવાનો હો? તમારા પૈસા પડી ગયા.
એ આવજો.
અલે લાવો કે યાર, લો વાળો જલ્દી વાળો.
બેસી જાજો.
જુઠ્ઠો ન્યાય થઈ ગયો મસ્ત હો. જવા દ્યો.